ભારતીય જનતા પાર્ટીના નેતા અરવિંદભાઈ લાડાણી, માણાવદર વિસ્તાર એમનો, માણાવદરની અંદર એ પલાઠી વાળીને બેઠા છે, જનતાની સમસ્યાઓ સાંભળી રહ્યા છે અને કહી રહ્યા છે કે જુગારની સેક્શન ચાલે છે અને પોલીસ છે એ જુગારની ક્લબો ચલાવીને 70થી 80 હજાર રૂપિયાનો હપ્તો લે છે. અગાઉ ધારાસભ્ય ચર્ચામાં આવ્યા હતા, ગોપાલ ઇટાલિયાને મોરે મોરો આપવાનું એમણે ચેલેન્જ આપ્યું હતું અને હવે લોકો એમને ઘેરીને બેઠા છે અને એક પછી એક લોકોની ફરિયાદો સાંભળી રહ્યા છે, ફરિયાદો સાંભળી રહ્યા છે અને પછી એ પોલીસ પર આકરા પ્રહાર કરી રહ્યા છે કે ભાવનગરની માણાવદર અને બાંટવા પોલીસ છે એ બંને પોલીસ છે એ હપ્તા ઉઘરાવી રહી છે, જુગારની ક્લબો ચલાવી રહી છે. ડીવાયએસપીનું નિવેદન આવ્યું કે જે પણ આરોપીઓ ફરાર થઈ ગયા હતા જુગાર રમતા, એ ફરાર થયેલા આરોપીઓ ધારાસભ્યને ગેરમાર્ગે દોરી રહ્યા છે. આજે આખો ઘટનાક્રમ સર્જાયો એના પર આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમાબેન પટેલે પોતાની પ્રતિક્રિયા આપી છે. રેશમાબેન કહી રહ્યા છે કે હવે ભાજપ જ ભાજપની સામે મોરે મોરો. એ અરવિંદ લાડાણી પણ પર પ્રહાર કરી રહ્યા છે અને પોલીસ પર પણ સવાલો કરી રહ્યા છે. રેશમાબેન શું કહી રહ્યા છે સાંભળીએ.
જય હિન્દ. હું Reshma Patel, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે મારે વાત કરવી છે ભાજપના ભાજપ સામે મોરે મોરાની, કારણ કે હમણાં જે દ્રશ્યો જોવા મળે છે એ એવા જ જોવા મળે છે. ખાસ વાત કરું કે માણાવદરના ભાજપના ધારાસભ્ય એ પોલીસ સામે ધરણા ઉપર બેઠા છે અને એના આક્ષેપો એટલા ભયંકર ગુજરાત પોલીસ ઉપર લગાવી રહ્યા છે, ત્યારે પ્રશ્ન એ ઉઠે છે કે ગુજરાત પોલીસને ચલાવવા વાળી ભાજપ સરકાર અને ગૃહ મંત્રાલય શું કરી રહ્યા છે? આજે તમારા જ ધારાસભ્ય તમારા ઉપર આક્ષેપ લગાડી રહ્યા છે. અહીંયા હું એટલું કહીશ કે પ્રજાના સારા કાર્ય કરવા માટે પોલીસ તંત્રનો ઉપયોગ થવો જોઈએ, એની જગ્યાએ ભાજપના ઈશારે, ભાજપના દબાણથી પોલીસ તંત્ર પાસે અસંખ્ય એવા કાર્યો કરાવવામાં આવે છે જેના કારણે આજ ગુજરાતની પોલીસ બદનામ થઈ રહી છે, જેના કારણે આજે જનતાના સેવક તરીકે, જનતાના રક્ષક તરીકે જે પોલીસની છબી છે એ જનતા સામે ખરડાઈ રહી છે અને એમાં બળતામાં ઘી ઓમવાનું કામ ભાજપના જ ધારાસભ્ય અરવિંદભાઈ કરી રહ્યા છે. ત્યારે મારે એટલું જ સવાલ પૂછવો છે કે હવે તમે પ્રજા અને રક્ષક વચ્ચેની જે ખાઈ મોટી કરી રહ્યા છો એને બંધ કરો અને એ લોકોની જે સિસ્ટમ છે માત્ર ટાર્ગેટ પૂરા કરવા માટે નહીં, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે ટાર્ગેટ પૂરા કરવા માટે એ લોકો પરચીઓ કાપે છે, એ લોકો દરેક નિયમોનું પાલન કરાવડાવે છે, સરકાર દ્વારા સરકારની તિજોરી ભરવા માટે એને ટાર્ગેટ આપવામાં આવે છે. હકીકતમાં નીતિ નિયમોના પાલન કરવા માટે જો પોલીસ તંત્રનો ઉપયોગ થતો હોય તો આવા દ્રશ્યો આપણી સામે ન આવે. આજે મારે એટલા માટે બોલવું પડે છે કે ભાજપના જ ધારાસભ્ય દ્વારા પોલીસ તંત્ર ઉપર ઘોર આક્ષેપ લગાડવામાં આવી રહ્યા છે. ત્યારે આ જનતાએ પણ વિચારવાની જરૂર છે અને પોલીસ તંત્રએ પણ વિચારવાની જરૂર છે કે ભાજપ તમારો જે દુરુપયોગ કરી રહ્યું છે, ભાજપ તમને જે પ્રેશરમાં રાખીને જે કાર્ય કરાવી રહ્યું છે, એનું આ પરિણામ છે. એટલે ખાસ કરીને ગૃહમંત્રી હર્ષભાઈને મારે એટલું કહેવાનું છે કે હવે તમે પોલીસનો દુરુપયોગ કરવાનું બંધ કરો અને જે એને પ્રજાના રક્ષક માટેનો જે કાર્ય છે એને ટાર્ગેટ આપવાનું બંધ કરો. હકીકતમાં નીતિ નિયમોના પાલન કરવા માટે પ્રજાના રક્ષક માટે પોલીસ તંત્રનો ઉપયોગ થવો જોઈએ એવી હું આપની પાસેથી આશા રાખું છું અને એ આધાર ઉપર આશા રાખું છું કે આજે ભાજપનો મોરે મોરો થઈ ગયો છે અને જે એમએલએ છે ભાજપના એ જ તમારી સામે પડ્યા છે. જય હિન્દ.